જય માતાજી. આજે આપણે મેથીના થેપલા એક અલગ રીતથી બનાવશું. આપણે શું કરતા હોય છે કે મેથી ધોઈ, સાફ કરી અને એમાં મસાલો નાખીને લોટ નાખી દેતા હોય, કાં તો લોટમાં મસાલો નાખીને મેથી નાખીએ છીએ. તો ત્યારે શું થાય છે કે જ્યારે આપણે જમવા બેસીએ ને ત્યારે એમાંથી તમે એક પાંદડું ખેંચશો ને તો સહેલાથી બહાર આવી જશે. તો એવું ના થાય અને બધા મેથીના પાન ખરી ના જાય એની માટે આપણે એક અલગ રીતથી બનાવવાના છે આજે. તો આપણે બનાવવાનું ચાલુ કરી અને ધોઈ અને સાફ કરી લઈએ અને પછી એને તેલ મૂકી અને જીરું અને હળદર નાખી અને વઘારી લેવાની છે મેથી. અને આવી રીતે કરવાથી થેપલા આપણા એકદમ સોફ્ટ બનશે. એમાં હળદર નાખી અને મેથી નાખી દઈએ અને મેથી પૂરતો જ મસાલો નાખવાનો છે. મીઠું, મરચું, ધાણા જીરું અને હળદર, ચાર જ વસ્તુ નાખવાની છે આની અંદર. અને 5એક મિનિટ માટે એને ચડવા દઈશું. આવી રીતે થઈ જાય એટલે એને ઠંડુ કરવા મૂકી દઈએ. ત્યાં સુધી આદુ, મરચાં અને લસણ આપણે મિક્સરમાં પીસી લઈએ. અને આની એકદમ ઠંડી નથી કરવાની, થોડી ગરમ જ રાખવાની છે લોટ બાંધીએ ને ત્યારે. અને આપણે પીસી લઈએ. હવે બીજા વાસણમાં આપણે જે મેથી વઘારી છે એ લઈ લઈએ. આની અંદર ખાસ ખટાશ અને ગળાશ એ બે વસ્તુનું ધ્યાન રાખવાનું છે, તો બહુ જ સરસ થશે. અને આદુ મરચાંને પીસ્યું છે એ આપણે નાખી દઈએ અને થોડું ગરમ હોય ને એમાં જ લોટ બાંધવાનો, એટલે એકદમ પોચા થશે તમારે. તેલ નાખી દઈએ અને છાશ ગરમ છે એટલે ચમચીથી હલાવી લઈએ. અને જ્યારે આપણે લોટ નાખીએ ત્યારે લોટ ઓછો અને મેથી વધારે રાખવાની, એટલે પોચા થાય સરસ. થોડો થોડો લોટ નાખતો જવાનું અને બાંધતું જવાનું. લોટ વધારે ના પડી જાય એનું ધ્યાન રાખવાનું, લોટ આપણે ઓછો રાખવાનો છે. તેલ નાખી અને એને કેળવી લઈએ લોટને. થોડોક ઢીલો બાંધવાનો લોટ, એનાથી પોચા થશે. બંધ થઈ ગયો છે લોટ સરસ રીતે. અને હંમેશા માટે ઘીમાં જ તરવાના. ઘણા તેલ લગાવતા હોય છે, તમને જે અનુકૂળતા આવે. હું કાંઈ એમ ઘીના જ બનાવું છું. ઘી ગરમ કરવા મૂકી દીધું છે, તો હવે આપણે થેપલા બનાવી અને શેકી લઈએ. જો આ નાખવા ઉપરથી તમને ખબર પડતી હશે, લોટ જોઈ લો કેટલો એકદમ પોચો લાગે છે.
આપણે આવી રીતે બધા ઢેબરા કરી લેવાના છે અને બંને બાજુ શેકાઈ જાય પછી જ ઘી નાખવાનું. એકદમ શેકી લેવાના છે. આ અત્યારે જ્યારે તમે તોડશો ત્યારે એમાંથી તમારે બિલકુલ મેથી બહાર નહીં આવે. થઈ ગયું છે ઢેબરું, તો આપણે બીજું કરી લઈએ હવે. આ તમારે ચા, દૂધ, બોર્નવિટા કે તિખારી કંઈ પણ બનાવી ખાઈ શકું. મેં આ વખતે આની સાથે તિખારી બનાવી છે. બંને સાઈડ કરી લઈએ. સરસ ચડી ગયા છે. તો તૈયાર છે આપણા મેથીના ઢેબરા. જો તોડીને બતાવું છું કેટલા પોચા છે, જોઈ શકાય છે. તો વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.